હે ભગવાન, ખરેખર મારા ઘરમાં શો માણસો આલે છે બાપા. ખરેખર તમે તો આ ભગવાનને તમને આ જીભ આલી હોત ને હારું તો મોટા કલાકાર બની ગયો. કેટલો કેટલો બધો શોખ છે ગાવાનો, પણ હું કરીએ કરીએ કયો એ એ એ કર્યા કર. પેલી જઈ છે ને લઈ આવો. આ ઘરમાં કોઈક રોટલા કઈ ખવડાવે તાણ એ રે હો મારા ઘેરથી જઈશ, તમે જઈને લઈ આવો એમ કહું છું. આ આ જશે રિહાઈને લગીને પેલો હાલો ના લઈ આલે તો આ બડા લે આપણે ફટ દઈને હું બોલ્યો ખબર પડી. જઈને લઈ આવો હાલ. તમે પૈસા નહીં તમારા પર? હા તો હું પૈસા આલું છું, જઈને લઈ આવો. હું એકલા જાઓ તમે? કોણ? ઓહું નોમ નોમ કળોબા. પૈસા લેતો પર લ્યો આ પૈસા લઈ. હમ એ બધું નહીં ટેન્શન લેવાનું અને સુખ શાંતિ લઈને આવો. અને ના આવે તો મને ફોન કરજો. એ છૂટું છૂટું વાળવાનું કહીને આવજો. નહીં નહીં લઈ જવી કીધ તમારે છોડે તમારે ઘેર રાખો કે નહીં જોતી મારે. અરે બગડવાનું તો તારે જબર બોલજો પાછા. તાણું શું કીધું? હા તારે તારું બરાબર નું બોલજો, ના ના મેકલું તો જો કળોબા લઈને જજો. હો શું કીધું? હા વાંધો નહીં તો ચિંતા નહીં હો. આમ બોલજો બરાબર નું પાછું ના મોકલું તો એવું. હા અને જલ્દી વળજો પાછા. હમ મારો બાપુ ગમે તે પણ બોબડા છે, પણ એવાની બુદ્ધિ એક નંબર છે. પણ હો ભગવાનને બોલો આ જીભ નહીં આલી પણ બુદ્ધિ એક નંબર આલી છે. એની મારા પાછા પેલા લંગોટિયા ભાઈબંધ કડોબા નેનપણથી પહાણ ને પહાણ બોલો, નેનપણથી તો એકબીજાની વાત એવી સમજે છે, એવી સમજે, ખાલી મારા બાપુ લગીરી ઈશારો કર તરત કરવા મને ખબર પડી જાય. પણ ભાઈ બની ખરી અને પાછા ગાતે જહન મારા બૈરાને લઈને આવશે કાંટા હતો. ના ના, ભગવાન હું તો કહું છું સારું કરજો, ભલે એવાની બુદ્ધિ આવે છે તો તમારો આભાર માનું છું.
હવે ઘરનું કોમ પતી છે ને, આ બાપા માટે ગરમ પાણી મૂકી દીધું. મૂકો આવે ને એટલે નહીં લે ફટફટ. તાણ ખેતરમાં જ્યાં બાપડા થાકેલા પાકેલા આવતા કરતા કેટલો કોમ છે, કોમ જ પતતો નહીં. મૂકો ચૂલો થોડું સાફ સફાઈ કરી દઉં એટલે પછી હોજે રોધવાની ચિંતા ના રહે, તો ખટકા ખટકા કોમ પતી જાય. નકર આ પાહુ ઉડીને એવું ને એવું થાય છે, વાયરો ચડે
બેટા
પેલા તારે બાપા.
વેલા તો કોઈ બેટા આપવું નતું, હજી તો પાવાનું બાકી રહ્યું છે, પણ શું કરું કે છે તાણ વાળી પાછા હમાસાર આયા તારો તોથી આ હરીમન તે કીધું અમે તો આવીએ છીએ કીધી કણ.
હા ચમ લેવા આવો?
ઓ એ કોક હમાસાર કર્યા છે તે કે અમે લેવા આવીએ છીએ.
આ હું નહીં જવાની હો બાપા, કહી દઉં પેલા.
હવે બેટા હવે ઝઘડા તો રવાના, વાહણ હોય તો ખખડે, આપણે હું કા ખોટું ઘર ભાગવું છે એમ કહું છું હું.
ખોટું ઘર ભાગવાની વાત નહીં. એક આવડી નેની બાબત હતી એમાંય કાઢી મૂકે છે. એક હાડી ના લઈ આલી હક? ત્રણસો રૂપિયાની હાડી હતી, મેં કઈ વધારે મૂકી ઓમ એવી કીધી નથી કે આ ભાઈ આટલી મોટી વસ્તુ લઈ આલો, પણ એને ત્રણસો રૂપિયાની હાડી નહીં લઈ આલી શકતા બાપા. લોબુ તો વિચારો, કાલના દાડા ચેવી કોક હારી વસ્તુ લેવાની થાય તો એમાંય ના લઈ આલો.
એ વાત સાચી છે તારી, આમ તો વાત છે ને એ વાત થોડી સાચી છે કે આ અત્યારોથી જમાઈ મજૂરી કરતા નહીં તો પછી હું દાળક લેવાના, અને પાછા મારા બે ભાઈ તો પાછા બોબડા છે, બોલું તો એ કોઈ ખબર પડતી નહીં.
તાણ
હવે હારે એક કામ કરજે, બે માણસ બોલાવું તારા કાકા બધાને અને આવે ને તો સોખવટ કરવી છે ભાઈ, એ જમાઈ મજૂરી કરે તો જ મારા છોડીને મોકલી છે, નહીં મોકલી. શું કીધું?
હા, નકર હું એમને હું નહીં જવાની.
ચિંતા કરે છે. હા રે, હા ના ના ચોખવટ કરે કે મોકલવી જ નહીં તને.
હરખી વાત વગર કરજો ને બધું હોય ટકા ફી.
એ રોજ પાડી ગયા છે ઝઘડવાનું. મેલજે પાવડો બિલકુલ બેટા, લે.
હા મોકલો.
મારે માને સગન બે પાળીઓમાં ચાર પોણી કઈ નાખ્યું એટલે હમણાં હાલ પતી જાય. ઓય શું તાણે બધાને કહેવાનું કે ભાઈ વાટવા આવજો ને. આ પોણીમાં બે પાળીઓ વાળ્યો એટલે તો બેનું થાય એટલે શું થઈ જાય બીજું શું. એસી મણ રાયડો થયો મારા વખત.
કડવાબા, એ કડવાબા, કડવાબા,
હા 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 કોણ ચાલ્યા અલ્યા હું છે કે?
લઈ લીધો રાયડો કો?
હા
રાયડો વાટ નાખ્યો.
તું તને ખબર તો છે કે આખા ગામમાં એકલો જ આ ભાયડો છે, એકલો જ ભાયડો છે. અને મજૂરોને શું કામ છે લે કે આ મજૂર લાવીએ તો રૂપિયા આલવાના ને એવાનું સાપોણી કરવાનું અને આ કરવાનું અને પેલું કરવાનું, એના કરતી આપણે એકલા ના પટાઈ દઈએ વાત કરીશું.
એક તો આ બેરો પાતો પાતા હોફળતા તો શુદ્ધ નહીં.
આ આ જો પેણથી મોડી પેણથી આમ આમ આ બધું મેં એકલા જ છૂટી. હા ગમે તે પણ આ ભાયડો રાયડો એકલો જ છૂંટા.
લઈ લીધો.
હા, હા, ખાઈ લીધું.
રાયડો લઈ લીધો ને?
ખાઈ આપણે હવે નાસ્તો કરી લઈશ. હવે નાસ્તો કરીને જ આવું બેટા.
અરે હું તો જઉં
હા,
જઉં,
તાર મમ્મી નહીં જવું છે?
કોઈ નહીં કેવું રાહ દેજો તમે તો.
છોકરો બાપરો સીધો છે પણ આમ તો ના ના બરોબર છે. કે છે મમ્મીને પાછો મોમો હમણાં ઓફ થઈ જાય કે અહીંયા અહીંયા આવ્યો. મારે માની છોકરા મારે શું જરૂર પડી? જો હું કોમ કરું છું અત્યારે. હો, રાયડો આખો હવે આ રાયડો બધો આમ થઈને આમ થઈને આમ થઈને આમ થઈને અત્યાર સુધી એકલો જ કરવાનો છું કોમ. તારા તારા છોકરાની તારા છોકરાની બાયડી જતી રહી. હમ એ આવવાનું કે હા તેડવા જવાનું છે એમ કે તાર બાયડી તાર છોકરાને બાયડીને તેડવા જવાનું છે. એટલે પણ હું લેવા મને એક તો યાર આ એ હમ આપણે બે ભાઈબંધ છીએ. ત્યાં જઈને પાછો આમાં તારી કેસેટ બનીને મારા શેરી શેરી ફરવું પડે છે. હોય તો કોઈ નહીં. તાર પાન રાખ, વાંધો નહીં. તે સમરી હેન થઈ છે હાલો હાલો લેવા હાલો લેવા માટે રીહોણી એમ. આ આવડી આવડી વાતોમાં મારી માની છોકરા આ છોકરો હું લેવા લે આ ઝઘડો કઈ કઈ. એ ભાઈ એ ભાઈ ફોન આવી ભાઈ આપણે બે જી આવીએ છીએ. અને હેડ ને તો તારા થી મારે બધું આખું આ મારું હેતર આમાં તો આમ તો મજૂર બે કર્યો હોત તો સારું હતું. હેડ ઓના પાછું આખો દાડો પાછું ઓના શેરી શેરી મારે રહેવું પડશે.
ઓય.
હા, તો થોડો થોડો નાસ્તો પડ્યો તો તે કર્યો. હે ભગવાન, તો કોસમપુરા મારા બાપુ જ્યાં છે મારા બૈરાને તેડવા, અને પાછા એક બેરા અને એક બોબડા. પણ મારો બેટો કહેવું પડે ઈવન બેવન એટલી ખબર પડે ને બેવાની વાતોમાં તો ફટ ને સમજી જશે બે જણા. બોલો કેટલું આનું નામ ભાઈ બની કહેવાય. અને આપણા જો હાદું હોય તો ગાડા તો ઈવન આગળ તાવડા કુટે મરી જાય. પણ ખરેખર ના સારું છે, બે ભાઈ બની હારી છે તે. આ ઓસામપુરા વાળી પાછા જો એક વાર ડખો કરી ના આવું તો સારી વાત છે. બે જણા મેકલે તો જ્યાં તો શું બાપડા તો નહીં હેડો, ભગવાન કરે ખરું તાણ, જોમ થાય ખરું તાણ, શું કરે તાણ.
ભાઈ હું તમને એટલા બોલાવા આવ્યો તો પેલી મારા છોડીને આજ લેવા આવે છે મહેમાન.
હા હા, પેલી રિહાઈ આવી છે બુનનું.
ઓહો લતા ને તાણે પણ તમે બે શબ્દો કયો કે
હાર હાર. ના ના રે કેવું યાર, કારણ કે વારંવાર છોડીઓને હેરાન કર્યું એ ના ચાલે.
તાણે બેટા
હાર હાર હો હાડો.
હા
ગોદડું બોદડું લાવે ને મહેમાન મહેમાન આવું તો પાછા અને ચા બા મિલો હો.
હમ આવો કાકા.
ના ના, એ તો મહેમાન આવે એટલે લાવીએ બે. હા હો, હાજી છે કે બોલ.
તો કા ભાઈ આ ડખા જોવો કે મારા છોડીને
ના ના, આમ અરે છોડીઓના આવી રીતે રિહાઈ ના આવે એટલે મા બાપને હારી તકલીફો ઘણી પડતી હોય. શું કેવું?
તકલીફ એટલે આ એ સમય સમય કેમ હું બધું પૂરું કરે ને હવે કાલે એક સાડી નહીં લઈ તો બોલો
હા હા, લ્યો એને પાછળ પાછળ તો બાપડી છોડીને હાનું જીવનમાં પેલી
તાણે પછી
લ્યો બાપા.
સગવડે મળી.
અને એ આયા બધા મહેમાન
જવા દઈએ કદાચ આવી એટલે લાવીએ છીએ.
હા હવે પાથરીને રાખીએ કે હરખી સગવડ
તારે હારું આવશું હો.
રોથવા ખાવાનું કરવાનું એમનું કઈ બાપા.
ખાવાનું બનાવવું જ પડશે તમે પછી શાંતિથી હું કીશે પછી કરીએ હો. એ આવો
હા હા હો.
એ આવો. હા હા હા, ના નહીં ન જાય છે.
આવો. હા પ્યો પ્યો. હા પોણી લાવજો બેટા,
અરે બાપા, એ નહીં ન જાય છે. એ રો હો બેટા, મજામાં છો કે?
ઓ બા હો
હા હા, શાંતિ શાંતિ છે. કીધું ઓવા કીધું.
નાખજી બે બાજુ
હા, ઓવા કીધું, શાંતિ છે.
પોણી લાવજો.
એ બાપા.
શું કરો શાંતિ કોમ?
હા
શાંતિ છે કે?
ના, કોંતીન તો નહીં કીધું, અમે એકલા આયા છીએ.
હા
કોંતી નહીં કીધું, બે જણા જ આયા.
લો બાપા.
શાંતિ હવે શાંતિ છે.
હા શાંતિ.
શાંતિ.
હા
હા
ચા પી હો કે? ચા મેલો, ચા પીવી?
હા ચાલો.
ચા મેલો, ચા કહું છું.
ના, આપણને તો એને વાતો મટી, દવા લીધી.
નહીં પીવું પોણી? હા
આ છોડીને મારી હતી તમે?
દવા લીધી ને
આ છોડીને મારી હતી?
આ મારે છોડીને છે હેરાન કરો છો એમ કહું છું.
કોળી તો અમે એને કીધું તું, કોળીને તો કીધું તું કે લઈ આલ છે રે.
સોળી મારી ના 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 નહીં મારી.
એ જમાઈ મારે છે, જમાઈ મારે છે.
એ તો કમાઈને ખવડાવશે.
અલ્યા કમાઈને હું
કમાય છે, કમાય છે, કમાય છે, ચિંતા કરશો નહીં, કમાય.
બેટા અમને આવજે
પણ વારંવાર રિહાઈને આવે છે એટલે મા બાપને શીની તકલીફ પડે?
તાણે
મોરવાઈ નહીં આવ્યો કાકા, મોરવાઈ નહીં આવ્યો.
હા બોલો બાપા.
હા, હું કહીશ પણ હું તું કે તો ખબર.
ભાઈ આપણે કહીએ છીએ એવું ના હોભળે છે. હું
સંબંધ સંબંધ કરાયો તો એના કાકો. હા, એ હતો એ તો વાંધો નહીં લ્યા, એની ચિંતા નહીં.
હોભળો, આ મારી છોડી હું કે છે હોભળો પેલા, એટલે જ રિહાઈને આવી છે. આ મારી છોડી રિહાઈને આવી છે કહું છું, તમારે કોઈ ખબર પડે છે એમ કહું છું.
સોળી રિહાઈન આઈ, સોળી રિહાઈન આઈ.
એમ નામ નહીં મોકલવાનો. એ જમાઈ કોમ કરશે તો જ હું તો મોકલવાનો છે. આ કોમ કશું ધંધા કોમ ધંધા કરવા નહીં, રખડવું છે.
પણ જમાઈ તો ના રંધક યાર, એ રંધા ના યાર.
એટલે યાર હું
સોળી તો મારી સાથે રે રોધક ના રોધક
અમૂર્દા પડતા નહીં કું.
બેરા છે બાપા, આ બેરા ને પેલા બોબડા.
હા એટલે યાર હું કુટો છે, રોધવાની શું વાત કરું છું?
ના, કશું હવે કોઈ તૂટે એવું સર નહીં. તઈ તાર મોકલી દો તમે તમારે છોડી.
ના એમ નહીં મોકલું. બે ભાઈ હોભળો મારી વાત, તમે તો હોભળો છો કે મારે એમને સોખોટ વગર મોકલવાની નહીં છોડીને.
હોભળો મારા ભાઈની વાત.
આ તમારો છોકરો કોઈ કોમ ધંધો કરતો નહીં એટલે.
છો આપણો છોકરો નહીં રંધે જો ભાઈ, એ બહેરોનું કામ છોકરો નહીં કરે.
અલ્યા બે રાજી નહીં રોધવાની વાત કરતો હું, રોધવાની રોધવાની વાત કરો છો.
લે હું ચા મેલું.
હા
ઘર બોધ્યું છે ને તો બોધી જોણવાનું એમ કહું.
એ કોકચો કમલા હમણાં પછી મારે વાતો પાડવો પડશે.
ના, મારો છોકરો કદી
પણ
મહેમાન
જિંદગીમાં, મારો છોકરો કદી ના મારે. અમારો છોકરો કોઈ હાથ ના ઉપાડે.
તમારે તો મગજ છે કે નહીં?
સફણ હા, સુલો હળગ સોલો સુલામાં ગરમ પાણી ના આવવાનું. હા, રોટલો બાયરી કરે છે. હા, તો તો વાતો બરોબર. તો તો
તમારે તો મગજ છે કે માલ ભૂવો છે? ખબર પડે છે આમ ઘેડા તમે હેડા તો છો.
ના, એમ તો તમારે સોડી ચિંતા જેવું કશું નહીં. તમારે સોડી રોધવા બધું બધું કરે છે.
અલ્યા એમ નહીં કહેતો રોધવાનું છે, અવળું અવળું કૂટો છો. કહું તમે ઘેડા થઈને થોડું કઈ કહેતા હોય તો એ એ સમયને મારા મગજ છે કે નહીં એમ કહું છું તમે.
હા, વે ભાઈ એમ કે છે કે તમારો જમાઈ નેનો છે ને કે મમરા ખાય એમ કીધું. તાણ એટલે હું કહું તો એ એ
એ હોભળો ભાઈ, એ ભાઈ તમે જો નહીં યાર, આ તમે આ કોઈ કશી ખબર પડતી નહીં, કશું કોઈ ગતાગમ પડતી નહીં, મારે નહીં મોકલી મારે છોડીને.
ભાઈ, પોસ માણસો હારા લઈને આવજો અને પછી નક્કી કરીને મોકલવામાં આવશે.
હા,
પાંચ માણસો.
પાંચ મિનિટ હાખો સોળી તૈયાર થઈ જાય. આવસ બાયરી આવસ તો પોસ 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 માણસો લાવો તાને બૈરીને ત્યાં મોકલજે.
પોસ મોણસ લઈને આવજો, તાણે મોકલો કે નહીં મોકલવાની?
હા, હારા હારા લઈને આવજો.
અરે
પણ મારી વાત સાંભળો,
ચા તો
હા,
મારી વાત સાંભળો. વહુ બેટા કે હેડ આવા ઝઘડો નહીં થાય.
ના, પેલા સમજાવો, પેલા અમને પછી આય. હું તો
એ કોમ ધંધો કરો ને.
સમજોમાં નહીં આવવાનો, સમજોમાં હવે તને કોઈ બોલે તો મને કહેજે.
એટલે સમજુ ભાવ નહીં યાર, હું સમજુ સમજુમાં સમજાવો એમ કેવું છે. તમે હું બેરું કુટકુટ કરો છો યાર, હો ભળતા નહીં કોણ મોળ તાળે પડી શકું
જો
હડતાલ જ છે બાપા.
તાણે.
હોબળ વેવાઈ એમ કે છે કે મારી સોળી હડતાલ ઉપર ઉતરી છે, પોસ માણસો લઈને આવો તો જ મેળ આવશે. હું હું વાપરતો નહીં, પણ એ તો કાયમથી નહીં વાપરતો. હું
ભાઈ ચા પીઓ લાવજો બેટા, ચાલો પીને નીકળો તમે બે જણા નીકળો
હા, ચાલો. હા, ચાલી નીકળે તો
ના આવું નહીં,
તાણે.
પછી.
ના વાન કીધું, ના આવું નહીં, ના આવું નહીં.
અલે નાવાની શું વાત છે યાર, પેલું કૂતરું ક્યારે છે, કૂતરું ક્યારે છે?
હા,
ચા પીન જો,
હા સોડિયો તોડી નાખું એમ તો જો મારવાની વાતો કર,
એ ચા પીન જો.
સોડિયો મારવાની વાતો તો કરશે ને તો સોડિયો તોડી નાખું. અને ભાઈ ગમે તે પણ મારો ભાઈ છે,
એ મારવાની કોની વાત કરો છો લ્યા? મારવાની કોની વાત કરો છો?
એ બે ચા પીઓ.
મારવાની વાત કોને કરો છો? હા, એ એ અરે એ
નહીં પીવો સાહેબ. હું છે
હા, ચમ કેમ ગરમી કરો છો તમે?
તમે ભાઈ બેજો, એટલે મહેમાન છે,
તો માણસ માણસ છો.
ના માણસ, તમે મારા ભાઈને મારવાની વાત કરો એટલા
તમે બેહો,
મારવાની વાત નહીં કરી, મારવાની વાત નહીં. બેરા બેરા
એટલે તમે હું પારકા ગામમાં
તમે બેજો. એ ઈવન જવા દો.
તાણે પારકા ગોમાં તમે આવ્યા છો કે મેં આવ્યા છીએ?
વાગી જશે.
પારકા ગામમાં દાદાગીરી ખાલી કરી ગોડું તોડી નાખ્યો.
પારકા ગોમાં તમે આવ્યા છો ભાઈ?
હવે.
જાને કે મને મારવો પડશે તને. ચા બેરિયા હોપળતો નહીં ને.
આપણે બેહો, આપણે બેજો. કાકા, એ બેનીએ ખબર પડતી નહીં અને ખોટું લોકો વાતો કરે.
અરે ભાઈ પણ જો કે અવળું અવળું કુટી કે માર ખાઓ, આપણે માર ખાવાનું કીધું કોઈ ચા પીને જો.
ના, પણ ઈવન સબ સમજાવા, ઈવન જવા દેવા હા
પણ બાપા એમને ઓછું સંભળાય છે, આપણને ખબર તો છે.
અરે પણ આવું આપણા ઘેર આવીને આપણા એ જોજે તાકડ દિનના કરે છે બેટા, પછી તને હું ના પી ચા નહીં પીવું, રવા દો કે મારે ડાયાબિટીસ છે મારતો.
હા, લ્યો, હા, લ્યો લ્યો,
લાવો કે
તાણે વાળી હે ને આ આજે કે માર ખાઓ નહીં જોઉં છોડી, હવે તો જવા જ દઈ દો. પોસ્ટ મોડલ લાવો ને હારા કોમના સરપંચ કોઈક વ્યવસ્થિત તાણે મોકલવા છે.
હા બસ કાકા, વાન પૂરેપૂરી સજા આલી દઈએ.
હું કીધું હું આ તો ઘર ભગાવું નહીં ને, આ તો અવળી વાતો કરે છે.
હા હા હા, હાલો, જવા દો, વાંધો નહીં.
પછી આપણે ચા પીને જો તમે હો.
હા હા.
ના ના પાડી દઉં. હું વાત કરે છે મારા ભાઈ બંને એમ કેમ કે એટલે હું છું તો કણ સા પીવાનું કીધું તું તે વહુ પો ધોળો લુગડો પોસ ધોળો લુગડો વાળા પોસ માણસો લઈને આવો પસ બાયડીને તે કોઈ આપણે કોઈ કામ હતા? આપણે શું કોઈ કોઈ આપણે કોઈ ગુનો કરે તો એ કણ જઈને પશુ પશુ અધરું કોણ બેરું અધરું બેરું કૂટણું. એટલે પણ આમાં હું એ શું કરું કે મને સંભળાતું નહીં, તને બોલાતું નહીં. આમ અધરું બેરું તો કૂટાઈ ગયું. કશું વાંધો નહીં, ચાર પાંચ દાડો પછી પાંચ માણસ લઈને મોકલજો તો ટીનિયાને બહાર તેરી આવજે. હા હું હંગાતે ના આવું. ડીબો મેલસી સોડિયો પાડી નાખું. મારી માની છોકરી એમ તો કોઈ કોઈ જેવો તેવો નહીં. ઘેર હેડ. હા આ જોઈ રહ્યા છે, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, ફોલોનું બટન દબાવજો, સબસ્ક્રાઈબ બસ. એટલે હું તો તો અમે હાસા હતા ને અમારા વેવૈયા હાસા હતા, પણ આ ઘર મેરી લડે એટલે અમે શું કરીએ? તો વિડીયો ગમે તો લાઈક શેર ના લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અહીંયા અહીંયા અહીંયા. હા.
Yeah, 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 yeah.